Welcome મારા મિની બ્લોગમાં. જો, સવાર સવારમાં મસ્ત રેડી થઈ ગઈ છું અને આપણે જતા રહીએ છીએ પાર્લરે, કેમ કે અત્યારે દિવાળીની સિઝન ફૂલ હોય. આ બાજુ સ્મૂથનિંગના ક્લાયન્ટ હતા, તેમને ક્રીમ લગાવી અને પછી જો બહાર આવીને જોયું ને તો અહીંયા તો ભાઈ બેઠા બેઠા ખાતા હતા અને આ બાજુ મસ્ત મજાના આજે બા પરોઠા બનાવી દે છે, એટલે આપણે આજે તો બપોરે જમવાનું મસ્ત છે. આ બાજુ ક્લાયન્ટ આવી ગયા હતા, એમને સિમ્પલ એવું સ્ટ્રેટમાં લુક જોતું હતું એટલે મસ્ત એવું પિનઅપ કરી દીધું હતું ને આંટીને પણ બહુ જ ગમ્યું હતું. પછી તો થોડીક વાર થઈને ત્યાં થોડાક વેક્સ અને આઈબ્રોના ક્લાયન્ટ હતા એ પતા, એટલે આવી ગયા હતા હેર કટિંગના ક્લાયન્ટ, એટલે મામીએ હેર કટિંગ કર્યું અને આપણે મસ્ત મજાનું તેમને બ્લો ડ્રાયર કરી આપ્યું હતું. આ બાજુ જુઓ, તેમનું બ્લો ડ્રાયર પતી ગયું હતું ને ફાઇનલ લુક પણ બહુ મસ્ત થઈ ગયું હતું. અને જે સ્મૂથનિંગ કરતા હતા ને આપણે, એનું ફાઇનલ રિઝલ્ટ જોવો આવું છે. કેવું રિઝલ્ટ લાગ્યું કોમેન્ટ કરીને કહેજો ને. અત્યારે આપણે બહુ બધી ઓફર મૂકી છે, તો જલ્દીથી મારો કોન્ટેક્ટ કરી લેજો ને ફટાફટ વિઝિટ કરી લેજો. ને આ બાજુ જો બીજા ક્લાયન્ટ પણ આવી ગયા હતા હેર કટિંગ કરાવવા માટે, એટલે એમનું પણ મસ્ત એવું હેર કટિંગ કરી દીધું છે અને હેર કટિંગમાં પણ ઓફર છે. પડી ગઈ હતી સાંજ, ઘરે આવી ગયા ત્યાં મસ્ત મજાની પાઉંભાજી બનાવી હતી, એટલે આપણે બેસી ગયા હતા મસ્ત મજાનું જમ. તો બાય અને જય શ્રી કૃષ્ણ.